વાયોર સરકારી આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર અવારનવાર ગાયબ દર્દીઓ પરેશાન અબડાસા તાલુકાના ગરડા વિસ્તારમાં મુખ્ય મથકમાં એવા વાયોર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના પચીસ થી ત્રીસ ગામના લોકો દવાખાને આવતા હોય છે પરંતુ ડોક્ટર અવારનવાર ગેરહાજર હોય છે એમ્બ્યુલન્સ સેવા પણ ઘણા સમયથી બંધ છે તે પણ ચાલુ કરવા તેમજ પીએચસી અને સીએચસીમાં અપગ્રેડ કરવા માટે લાંબા સમયથી માંગણી પૂરી કરવા આ વિસ્તારના લોકોની માંગણી છે અને લાગણી પણ છે ત્યારે અમે અહીંયા અબડાસા તાલુકાના ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા વાયોર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજે સરપંચશ્રી અને અમે બધા અહીંયા મુલાકાત લીધી ત્યારે ખરેખર આજુબાજુના પચીસથી ત્રીસ ગામ ગામડાઓ અહીંયા દવાખાને આવતા હોય છે ત્યારે તો જ્યારે આ અહીંયાના ડોક્ટર સાહેબ છે એ ઘણીવાર હાજર હોતા નથી અથવા તો ઇન્ચાર્જમાં અહીંયા બીજા ડૉક્ટર આવતા હોય છે અને નલિયાની ડ્યુટી છે કે જફ્ફુમાં ડ્યુટી ગયા છે એવી રીતે ઘણા પેશન્ટો અહીંયા આવીને ધક્કા ખાતા હોય છે ખરેખર આ વાયોર ગામની ઘણા વર્ષોની એક માંગણી છે કે આ પીએચસીને સીએચસીમાં અપગ્રેડ કરવા માટે વર્ષો જૂની માંગણી છે એનો પણ હજુ સુધી કોઈ અમલ કરવામાં આવ્યો નથી ત્યારે ગામ લોકોની એવી માંગણી છે કે પરમાનન્ટ અહીંયા સ્ટાફ રહે ઘણીવાર રાત્રે એમરજન્સીમાં જ્યારે કાંઈ એવું પ્રોબ્લેમ આવે પેશન્ટને ત્યારે અહીંયા જો લોકલમાં સ્થાનિક જો અહીંયા સ્ટાફ રહેતો હોય તો તેમને પણ સુવિધા મળે અને આજુબાજુના કેટલા ગામડાઓમાંથી જે દર્દીઓ આવતા હોય છે ત્યારે અહીંયા આવે તો અહીંયા ઘણીવાર સ્ટાફ હાજર હોતો નથી તેથી જો અહીંયા પરમાનન્ટ સ્ટાફ રહે તેવી અમારા ગામ લોકોની આ વિસ્તારની માંગણી છે અને બીજું આપણે અહીંયા નાણાં પંચે નવી એમ્બ્યુલન્સ પણ ફાળવી છે પણ ડીઝલનો સ્ટોક નથી અથવા તો ટાયરો નથી ગાડીમાં એવા યન કેન પ્રકારના કારણો આપીને એમ્બ્યુલન્સને ચાર મહિનાથી અહીંયા એમને દૂર ખાતી અને આપણે સફેદ હાથીની જેમ સફેદ હાથીની જેમ આ એમ્બ્યુલન્સ પડી રહે છે તો એ પણ એમ્બ્યુલન્સ છે સેવા આ વિસ્તારને જલ્દીથી જલ્દી મળે એવી ગ્રામજનોની માંગણી છે